સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ પીજીવીસીએલની ટીમને સાથે રાખીને અસામાજિક માથાભારે તત્વોના ઘરે વીજ ચેકિંગ હાથ ધર્યું. ત્યારે મીટર વિના સીધો જ વીજ પુરવઠો લેતા શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને રૂપિયા 60 લાખનો દંડ વસૂલવામાં આવ્યો હતો. ત્યારે સાયલા પંથકમાં પોલીસની ટીમે ફૂટ પેટ્રોલિંગ કરીને 13થી વધુ વાહનો ડિટેન કરી રૂપિયા 9,300નો દંડ પણ વસૂલ્યો. ત્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં વીજ ચોરીના કેસો વધતા જતા પીજીવીસીએલ વિભાગ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં એસપી પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી તથા ટીમ એલસીબીની સાથે રાખીને એસઓજી ટીમના સહિતના અધિકારીઓની હાજરીમાં પીજીવીસીએલની 30થી વધુ ટીમો દ્વારા અધિકારીઓ અને સ્ટાફ દ્વારા સુદામણા તથા સાયલા વિસ્તારના વિવિધ ગામોમાં અચાનક રેડ કરવામાં આવી હતી. ત્યારે આ રેડ દરમિયાન ચેકિંગ હાથ ધરતા ચેકિંગ દરમિયાન વીજ મીટર વિના જ સીધા જ કનેક્શન લઈને વીજળીનો ઉપયોગ થતો પણ જોવા મળ્યો હતો. ત્યારે કેટલાક ઘરોમાં લંગર મારફતે પણ વીજ પુરવઠો લેવામાં આવી રહ્યો હોવાનો પણ ભાંડાફોડ થયો હતો. ત્યારે વીજ વિભાગે આવા ગેરકાયદેસર જોડાણો તાત્કાલિક તોડી નાખીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે કાર્યવાહી દરમિયાન ઘણા ગામોમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો, જેમાં વીજ ચેકિંગની ટીમ ગામોમાં પહોંચતા જ કેટલીક જગ્યાએ તો લોકો પોતાના ઘરો બંધ કરીને ફરાર થઈ જવા પામ્યા હતા, જેવા પણ અનેક બનાવો સામે આવ્યા હતા. ત્યારે સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે લાંબા સમયથી ચાલતી વીજ ચોરી સામે આ કાર્યવાહીથી વીજ વિભાગની છબી વધુ મજબૂત બની છે તથા કાયદાનું પાલન ન કરનારા લોકો માટે પણ ચેતવણીરૂપ પગલું સાબિત થયું હોય તેવું જાણવા મળી રહ્યું છે.